આ રાત્રિ રાજ્યના અમુક ભાગો માટે બનશે અત્યંત ભયંકર, કારણ કે અરબ સાગરમાંથી વાદળોનું એવું ઝુંડ ગુજરાત ઉપર અત્યારે સામ્રાજ્ય રચીને બેસ્યું છે કે કેટલાક ભાગોની અંદર મિત્રો અત્યારે તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો ખાબકી રહ્યો છે અત્યંત ભયંકર વરસાદ. તમે જોઈ શકો છો મિત્રો કે અરબી સમુદ્રવાળી ખંભાતના અખાતના લાગુ વિસ્તારો ઉપર સક્રિય બનેલી સિસ્ટમના કારણે અત્યારે રાત્રિના સમયગાળા દરમિયાન વાદળોનું તીવ્ર ઝુંડ અત્યારે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં પ્રસરતું જોવા મળી રહ્યું છે. આજે બપોર પછી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર તો મિત્રો એવો મેઘ તાંડવ જેવો વરસાદ ખાબક્યો કે અમુક ભાગોની અંદર અત્યારે પાંચથી લઈને છ થી આઠ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજ રાત્રિ દરમિયાન હજુ રાજ્યના કયા વિસ્તારના લોકો ખાસ મિત્રો આ વીજળીઓને અંત સુધી જોવાનું રાખજો ને જાગતા રહેજો, કારણ કે અમુક વિભાગોની અંદર તો પૂરની પણ સ્થિતિનું થશે નિર્માણ. સાંજ દરમિયાન મેઘરાજાએ ભયંકર વરસાદી વાતાવરણ રચ્યું છે ને જેને જોતા રાજ્યની અંદર અમુક ભાગોની અંદર ખાબકી શકે છે હજુ પણ તીવ્ર અને ભયંકર વરસાદ. ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર રાત્રિનો સમયગાળો થયો છે અને હજુ આવનારી કલાકોમાં વરસાદ ખાબકશે, ક્યાં ધોધમાર વરસાદ શરૂ છે. અને મિત્રો રાત્રિ માટેની હવામાન વિભાગની અત્યારની લેટેસ્ટ આગાહી જાણીએ ને જેમાં હવામાન વિભાગે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓને અત્યારે ભારે એલર્ટના મોડમાં મૂકી દીધા છે. ફોન નંબર મિત્રો અત્યારે જાહેર કરી દેવામાં આવ્યો છે, કારણ કે નીચાણવાળા વિસ્તારોમાં આગામી કલાકોમાં પાણી ભરાવાની ભીતિને લઈ વરસાદનું જોર વધવાને લઈ મિત્રો સરકાર તરફથી રેસ્ક્યુ ટીમોને અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે. આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં મિત્રો અત્યારનું રાત્રિના સમયગાળાનું અમે તમને સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો કે જે વરસાદી સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રની અંદર ખંભાતના અખાત લાગુના વિસ્તારોમાં ચક્રવાતના ફોર્મમાં બની. આ સિસ્ટમનું કેન્દ્ર અત્યારે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સુધી પહોંચી ગયું, પરંતુ એમના સક્રિય વાદળોનું ઝુંડ અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન પ્રચંડ વાદળાઓ બની રહ્યા છે ને જેમાં આ વાદળાઓ મિત્રો અમુક ભાગોની અંદર એવા પ્રેસિપિટેટ અને કન્ટેન્જેસ્ટ થયા છે કે જેને જોતા ભાવનગરના અમુક વિસ્તારોની અંદર મિત્રો આજે મેઘ તાંડવ જેવો વરસાદ ખાબક્યો છે અને હજુ પણ અવિરત આ વરસાદની સવારી જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના વિસ્તારો હોય, જસદણ લાગુના વિસ્તારો હોય, બોટાદના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારો, રાજકોટના વિસ્તારો, તો બીજી તરફ હવે પછી તો જૂનાગઢ, અમરેલીના પંથકોમાં પણ અત્યારે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. મિત્રો દ્વારકા લાગુના વિસ્તારો, પોરબંદરના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ ભારે જામી છે અને તમે જોઈ શકો ઉત્તરી ગુજરાતની અંદર અત્યારે પાલનપુર આજુબાજુના, સિદ્ધપુર આજુબાજુના, પાટણના, સાબરકાંઠાના, બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ છે ને જોઈ શકો અત્યારે હવે પછી અમદાવાદના સુરેન્દ્રનગર, બોટાદ આજુબાજુના પંથકોમાં પણ તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો શરૂ થઈ ગયો વરસાદ.
અને આ વરસાદી સિસ્ટમના વાદળો હજુ પણ પોતાની અંદર એવું ભયંકર સ્વરૂપ ધારણ કરી રહ્યા છે, કારણ કે મિત્રો અરબી સમુદ્રની સક્રિયતા અચાનક આ ચોમાસાની વિદાય વેળાએ ભયંકર સક્રિય બની છે ને જેના કારણે સૌરાષ્ટ્રના પૂર્વ, દક્ષિણી સૌરાષ્ટ્ર, આ સાથે દક્ષિણ ગુજરાત અને ગુજરાતના બીજા ઘણા અન્ય વિસ્તારોની અંદર મિત્રો ચોમાસાની અંદર આ વર્ષે ન જોવા મળ્યો હોય તેવો અંધારપટ જોવા મળ્યો છે. દિવસ દરમિયાન રાત્રિ પડી હોય તેવો માહોલ જોવા મળ્યો છે ને મિત્રો ભયંકર વરસાદ રાજ્યની અંદર આ મેઘરાજા અત્યારે બેટિંગ કરતા જોવા મળ્યા છે. મિત્રો આવનારી કલાકોમાં ક્યાં કેવો વરસાદ ખાબકે પહેલા તો અત્યારે રાત્રિના સમયગાળા માટેની જે ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગે જે મિત્રો એલર્ટને લઈ મેપ જાહેર કરવામાં આવ્યા એ આપણે જોઈ લઈએ તો તો તમે જોઈ શકો છો મિત્રો અત્યારે રાત્રિના આવનારી કલાકોને લઈ જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતનો એલર્ટવાળો મેપ, તેમાં સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો આ સાથે અમરેલી, રાજકોટ, જામનગર, દ્વારકાના પંથકોમાં પણ હજુ આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો રાત્રિના સમયગાળા માટે મિત્રો દક્ષિણી ગુજરાતના જિલ્લાની વાત કરવામાં આવે તો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, આ સાથે જ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લામાં પણ જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા લાગુના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈને આપી દેવામાં આવેલું છે એલર્ટ. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો કે અન્ય ઉત્તરીય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો હોય, બોટાદના, અમદાવાદના, મહેસાણા, પાટણ, મોરબી સહિત ઉત્તર ગુજરાત લાગુના પંથકોમાં ભારે વરસાદને લઈને આપી દેવામાં આવ્યું રેડ એલર્ટ. તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના ભાગોમાં પણ ભારે વરસાદને લઈ રાત્રિ માટે મિત્રો યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. તો આ સાથે જ મિત્રો તમે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આજ રાત્રિ માટેનો જે એલર્ટનો મેપ ગુજરાતનો રજૂ કરવામાં આવ્યો જોઈ શકો છો. આઈએમડી તરફથી ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના ભાગો હોય, મધ્ય ગુજરાતના ભાગો અને લાગુના ઉત્તરી પૂર્વ ગુજરાતના ભાગોની અંદર આવનારી કલાકોમાં ધોધમાર વરસાદને લઈ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોમાં પણ મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે. અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ મિત્રો ઉત્તરી દિશા તરફ આગળ વધી અત્યારે મધ્યપ્રદેશના ભાગો ઉપર સક્રિય હોવાના કારણે રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ. તો મહારાષ્ટ્રની અંદર પણ આજે આઈએમડીએ ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી તમે જોઈ શકો છો જાહેર કરી છે. આ સાથે જ મિત્રો હજુ આવતીકાલ સવારથી લઈ આવતીકાલ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન પણ આ સિસ્ટમની અસર ગુજરાત ઉપર જોવા મળશે અને જેને લઈ તમે જોઈ શકો મિત્રો ઓગણત્રીસમી સપ્ટેમ્બરના દિવસે સમગ્ર ગુજરાતની અંદર આઈએમડી તરફથી મિત્રો યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવે છે. એટલે કે ભારે વરસાદનું એલર્ટ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય મોસમ વિભાગે જાહેર કર્યું છે. જો કે મિત્રો ત્રીસ સપ્ટેમ્બરથી આ વરસાદી રાઉન્ડની વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાય અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર ત્રીસ તારીખે કોઈ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવેલી નથી, પરંતુ ખાસ મિત્રો આજ રાત્રિ માટેનો જે આગાહીનો મેપ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યો, જેમાં તમે જોઈ શકો જે વિસ્તારોની અંદર ઘાટા બ્લુ કલરનો જાંબુડિયો વિસ્તાર જે બતાવવામાં આવી રહ્યો છે તે તેમાં જિલ્લાના મોટા ભાગના સ્થળોની અંદર આજ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ, અમુક ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે. જેમાં મિત્રો ભાવનગર જિલ્લાના અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગરથી રાજકોટના વિસ્તારો હોય તો મધ્ય ગુજરાતના વડોદરા, પંચમહાલ, મહીસાગરના પંથકોને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ખાબકી શકે વરસાદ. અને આ રીતે મિત્રો રાજ્યની અંદર તમે જોઈ શકો છો કે તમામ ભાગોમાં જ્યાં વરસાદ ખાબકે ત્યાં તીવ્ર થંડરસ્ટોર્મ અને વીજળીના કડાકા અને ભડાકા થવાની ભીતિને જોતા મિત્રો જ્યારે તમારા વિસ્તારમાં આવો વરસાદ ખાબકતો હોય તો ઘરની બહાર જવાનું ટાળજો, કારણ કે આ તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો ખાબકી રહેલો વરસાદ વીજળી પડવાની પણ સંભાવના રહે ને મોટું નુકસાન થઈ શકે. માટે મિત્રો ખાસ જ્યારે વીજળીના તડાકા અને ભડાકા સાથેનો તમારા વિસ્તારમાં વરસાદ ખાબકે તો ઘરની બહાર જવાનું ટાળજો. ને ખાસ આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર આ જામી ચૂકેલી વરસાદની ગતિવિધિ હજુ આજ રાત્રિથી આવતીકાલ સવાર દરમિયાન પણ જામશે, કારણ કે હજુ સિસ્ટમ મિત્રો ધીમી ગતિથી આગળ વધી રહી છે. ને સૌથી મહત્વની વાત કે આ સિસ્ટમની જે દક્ષિણીય પશ્ચિમની પાંખ છે એ સૌથી વધારે મજબૂત છે ને જેના કારણે અત્યારે ગુજરાતની અંદર તમે જોઈ શકો પૂર્વ ગુજરાત મેઘ તાંડવના ગાળામાં આવી ચૂક્યું છે ને આવનારી કલાકોમાં ભાવનગરના અમુક શહેરોની અંદર મિત્રો પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે ને જોઈ શકો છો અત્યારે ભાવનગર લાગુના બોટાદના પંથકોમાં તીવ્ર થંડરસ્ટોર્મ, વીજળીના કડાકા સાથેનો ખાબકી રહેલો આ વરસાદ હજુ આગામી કલાકોમાં પણ ખાબકે તેવી સંભાવના તમે જોઈ શકો. મિત્રો અત્યારે કચ્છના ભાગોની અંદર પણ દક્ષિણી કચ્છના ભાગોની અંદર આ સિસ્ટમના વાદળો આવી રહ્યા છે ને દક્ષિણી કચ્છના ભાગોમાં પણ હળવી વરસાદની ગતિવિધિ રાત્રિ દરમિયાન જોવા મળે. બાકી ઉત્તરીય કચ્છના અન્ય ભાગોની અંદર સૂકા પવનોની અસરના કારણે આ સિસ્ટમના વાદળાઓ મિત્રો આગળ વધતા માટે ભારે અવરોધ પેદા થાય છે ને જેના કારણે કચ્છની અંદર આ સિસ્ટમનો વરસાદ ઓછો નોંધાણો છે. જો કે મિત્રો દ્વારકા જિલ્લાની અંદર ઘણા જે પોરબંદર અને જામનગરના પંથકો છે ત્યાં આજે વરસાદની ગતિવિધિ ધોધમાર જોવા મળી ચૂકી છે. અને તમે મિત્રો જોઈ શકો અત્યારે હવે પછી મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આ સિસ્ટમના વાદળો અત્યારે પોતાની અંદર પ્રસરતા જોવા મળી રહ્યા છે ને જેને જોતા આવનારી કલાકોની અંદર મિત્રો ભરૂચ જિલ્લાના જંબુસરના કાંઠાના ભાગો હોય, દહેજ લાગુના વિસ્તારો હોય તો સુરત લાગુના ભરૂચ, કોસંબા, અન્ય દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર રાત્રિની અંદર મિત્રો મેઘ તાંડવ જેવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો હવે આપણે સેટેલાઇટના માધ્યમથી તો બીજી તરફ મોડેલના આધારે જાણીએ તો આજ રાત્રે રાજ્યના કયા વિસ્તારોમાં ખાબકશે વરસાદ. આજે સૌથી પહેલા મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાત્રિના સમયગાળા માટે અત્યારે ભાવનગરના જુદા જુદા વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે ને જેની વાત કરવામાં આવે તો ભાવનગરના વલભીપુર લાગુના વિસ્તારો હોય, ભાવનગર શહેરથી ઉપરના બરવાળા, બોટાદના વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદના એંધાણ.
તો અન્ય અમરેલીના વિસ્તારોની પણ વાત કરવામાં આવે તો અમરેલીના સાવરકુંડલા, ધારી, બગસરા, આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે મહુવા, રાજુલાના પંથકો હોય તો હજુ મિત્રો જૂનાગઢના રાજકોટ લાગુના વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારો, પોરબંદર લાગુના વિસ્તારોને પોરબંદરની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો છે અને હજુ પણ સંભાવના બની રહી છે. અને તમે જોઈ શકો કે ખાસ વરસાદનું જોર હવે રાત્રે ભરૂચ જિલ્લાના વિસ્તારોની અંદર વધુ જોવા મળે, જેમાં નર્મદાના ડેડિયાપાડા લાગુના વિસ્તારો, સિનોર આજુબાજુના વિસ્તારો, આમોદ લાગુના વિસ્તારોની અંદર ભયંકર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો ખાસ રાત્રિ ભાવનગર અને અમરેલી જિલ્લાના વિસ્તારો માટે પણ બની શકે છે ભયંકર. સાથે જ તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને આવતીકાલ સવારના સમયગાળા દરમિયાન જે અરવલ્લી લાગુના વિસ્તારો હોય, મહીસાગરના ગોધરા, દાહોદ, આ સાથે જ ખેડા લાગુના અમદાવાદના પંથકોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો દરિયાના કાંઠાના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ હજુ ચોવીસ કલાક સુધી ભારે જોવા મળે ને જેમાં અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે ને જેમાં સૌથી વધારે વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રના દક્ષિણી, પૂર્વ અને મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં નોંધાશે. કારણ કે મિત્રો તમે અત્યારે જે સેટેલાઇટ પિક્ચરની અંદર આ સિસ્ટમનું બહોળું વાદળોનું સર્ક્યુલેશન જોઈ રહ્યા છો, જેમાં સૌથી વધારે અરબી સમુદ્રવાળા ભેજના પવનો અત્યારે આવી રહ્યા છે ને જેના કારણે હજુ આવતીકાલ પણ આજે જે પ્રમાણે મિત્રો રાજ્યની અંદર અંધારપટ અને અંધારાની અંદર આભ ફાટ્યા જેવી સ્થિતિ અમુક ભાગોમાં બની, એ જ પ્રમાણેની સ્થિતિ હજુ આવતીકાલે પણ અમુક ભાગોમાં બપોર પછી જામી શકે છે. તમને જણાવી દઈએ કે આ સિસ્ટમનું વાદળોનું સર્ક્યુલેશન અત્યારે સૌરાષ્ટ્રના ભાગો ઉપર વધી રહ્યું છે, જે ખાસ વધુ સક્રિયતાના કારણે અને અરબી સમુદ્ર આવનારા દિવસોમાં હજુ પણ મિત્રો ભારે સક્રિય બનવાની સંભાવના બની રહી છે. અને અત્યારે જે અરબ સાગરમાંથી નૈઋત્યના પવનો ચોમાસાના આવી રહ્યા છે તે ભારે ભેજ હોવાના કારણે આવનારી કલાકો હજુ મિત્રો દક્ષિણ ગુજરાત માટે પણ બનશે અત્યંત ભયંકર. જેમાં આપને જણાવી દઈએ તો મિત્રો ઓગણત્રીસમી સપ્ટેમ્બરની પણ આગાહી તમને જણાવીએ તો તમે જોઈ શકો ઓગણત્રીસમી તારીખ એટલે કે મિત્રો ખાસ રવિવારના દિવસે સૌરાષ્ટ્રના જામનગરના વિસ્તારો હોય, રાજકોટના ગોંડલ આજુબાજુના જૂનાગઢ, આ સાથે પોરબંદર, દ્વારકાના એ લાગુના કાંઠાના ભાગોથી લઈ જૂનાગઢ, ગીર સોમનાથના અંદરના અમરેલીના વિસ્તારો, ભાવનગરના પણ મિત્રો આ પટ્ટાની અંદર રવિવારે અમુક ભાગોમાં મેઘ તાંડવની જેમ પાંચ ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે અન્ય દક્ષિણી ગુજરાતના મધ્ય પૂર્વ મધ્ય ગુજરાત લાગુના નર્મદા, તાપી, વ્યારા લાગુના વિસ્તારોમાં પણ વરસાદની ભારે સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો મધ્ય ગુજરાતની અંદર આણંદ, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ઓગણત્રીસમી સપ્ટેમ્બરના દિવસે મિત્રો રહેશે વરસાદનું ભારે જોર. જોકે ત્રીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાય, પરંતુ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ તો જોવા મળશે જ. આમ જોવા જઈએ તો મિત્રો રાજ્યની અંદર આવનારી ચોવીસ કલાક હજુ ભારેથી અતિ ભારેની રહેશે. ખાસ મિત્રો સાવચેતી રાખજો, કારણ કે અત્યારે આ સિસ્ટમનું સર્ક્યુલેશન કોઈ એક વિસ્તારો ઉપર એવું સેન્ટરમાં ભારે બની જાય, જેના કારણે એ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે. અને આજે જે પ્રમાણે ભાવનગરના અમુક મહુવાના વિસ્તારોની અંદર જે વરસાદ ખાબક્યો, પાલીતાણા લાગુના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો, જસદણ લાગુના વિસ્તારો સહિત રાજકોટના કેટલાય પંથકોને મિત્રો જામનગર, પોરબંદરના વિસ્તારોથી લઈ અમુક ભાગો જે મધ્ય ગુજરાતના હતા, જેમાં તો બીજી તરફ અરવલ્લી, મોડાસાના ભાગોમાં પણ મિત્રો ભયંકર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને જેને જોતા તમે જોઈ શકો છો મિત્રો કે ભારતીય હવામાન વિભાગ તરફથી રાજ્યની અંદર આ પ્રકારે જે વરસાદની ગતિવિધિ શરૂ જોવા મળી છે ને જેના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ પૂરની સ્થિતિ નિર્માણ થઈ શકે. અત્યારે મિત્રો એસડીઆરએફની ટીમોને તૈનાત કરી દેવામાં આવેલી છે દક્ષિણી ગુજરાતના ભાગો સહિત સૌરાષ્ટ્રની અંદર, અને જેમાં તમે જોઈ શકો ગીર સોમનાથના અમરેલી લાગુના વિસ્તારો હોય, ભાવનગર લાગુના મહુવા, આ સાથે જ અંદરના પાલીતાણાના પંથકો હોય, તો બીજી તરફ ભરૂચ, નર્મદા, વડોદરા, વિશ્વામિત્રી નદીની સપાટી ફરી એકવાર વધી છે. વડોદરાવાસીઓ સાવધાન થઈ જાજો. વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં પણ મિત્રો હળવાથી મધ્યમ પૂરની સ્થિતિ આવનારી ચોવીસ કલાકની અંદર અત્યારે મિત્રો ચેતવણીના ભાગરૂપે આઈએમડી તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે. ખાસ ગુજરાતવાસીઓ આવનારી ચોવીસ કલાક માટે સાવચેત રહેજો, કારણ કે હજુ અરબી સમુદ્રની આ સિસ્ટમ ભયંકર વરસાદ અમુક ભાગોમાં ખાબકાવી શકે છે. અને આ સાથે જ મિત્રો તમે ઓગણત્રીસમી તારીખનો પણ આગાહીનો મેપ જોઈ શકો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ઘણા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. માત્ર કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની, એ પણ ઝાપટા સ્વરૂપે, તો અમુક થંડરસ્ટોર્મ બને તો એ ભાગોમાં વરસાદ ખાબકે એવી સંભાવના. બાકી ગુજરાતના તમામ ભાગોની અંદર મિત્રો ઓગણત્રીસમી તારીખે પણ વરસાદની ગતિવિધિને લઈ તો ત્રીસ તારીખનો પણ તમે જો અત્યારનો મેપ જાહેર કરવામાં આવ્યો એ જોઈ શકો, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહી રહેશે. તો મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ, જેમાં જોઈ શકો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, મહેસાણાના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. તો મિત્રો આગળના દિવસો એટલે કે પહેલી ઓક્ટોબર, બીજી ઓક્ટોબર, ત્રીજી ઓક્ટોબરનો પણ આગાહીનો જે મેપ જાહેર કરવામાં આવ્યો.
જેમાં તમે જોઈ શકો મિત્રો, પહેલી તારીખે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય અમુક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ નોંધાય, પરંતુ બીજી તારીખે માત્ર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જ હળવી વરસાદની ગતિવિધિની આગાહી કરવામાં આવી છે. તો આમ હવામાન વિભાગે મિત્રો ખાસ આજ રાત્રિ, આવતીકાલ સવારથી લઈ મિત્રો ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના દિવસે વરસાદને લઈ ભારે એલર્ટ ગુજરાતની અંદર ઘણા ભાગોમાં આપ્યું છે. અને મિત્રો અંતે ફરી એકવાર આપને જણાવી દઈએ તો ખાસ આવનારી કલાકો માટે ગુજરાતના ભાવનગર શહેરના વિસ્તારો હોય, એ લાગુના બોટાદના પંથકો હોય, તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાના લોકો સાવચેત રહે, કારણ કે રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના હજુ પણ જોવા મળી રહી છે. અત્યારે આ ભાગોમાં ધોધમાર વરસાદ શરૂ છે અને અવિરત આગામી કલાકોમાં પણ ખાબકે તેવી સંભાવના ગાજવીજના પ્રમાણ સાથે, તો બીજી તરફ ઉત્તર પૂર્વ ગુજરાતના પણ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા. નવી કોઈ અપડેટ હશે મિત્રો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા.